ખાન લેતા આવો.
પિસ્તાલીસ એંસી
આ લોક લોકનું નહીં કઈ અંદર આગળ માર્યો.
ઊભા આંગળીઓ માર્યો ભાઈ, મેં કહું તો ખરા.
બીજી કોઈ લગાડી દે, બીજી કોઈ લગાડી.
હલો હલો, હા બોલો બોલો.
નવીન કાકા.
આવવાનું છે તમારે મંગલમ પાર્ક કહેવાય ને, મંગલમ પાર્ક ચાર નંબરની શેરીમાં.
હાલો, એમને ઊભા ઊભા તો કરી નાખો.
એક કામ કરો, એક ચાદર લઈ લે, એક ચાદર લઈ લ્યો ને.
કમરે વાતે શું ભાઈ?
દાદા, વાંધો ક્યાં?
ખબર આવે છે.
ક્યાં તમારે હું
એક મિનિટ ઉભા રહો, તમારા પગ પેલા સીધા ઉભા રહી દો કાકાને.
ઇન્દિરા સર્કલ થી ત્યાંથી વાસવાડી રોડ પર અવાય.
આગળ જવું છે.
એ એક ચાદર લઈ લે ને. હા સરસ. હા, પાણી પીવું છે દાદા? ભાવિશભાઈ પાણી આપું ને? એ ભાઈ ક્યાં ગયા ઓલા પડોશી?
પગ સીધા કરી નાખો, આરામથી પગ સીધા કરી નાખો.
હા રે, તમારે વાત વાગ્યું નહીં ને? તમારે વાગ્યું ને?
વાગ્યું જ હોય ને.
તો રોજ તો રોજ રોજ એમને રોજ બોલે.
રિક્ષાવાળાએ પાછળથી ઠોકી દીધી.
હા, એ હમણાં સારું થઈ જશે.
પાણી પાણી પીવો.
પાણી લ્યો પેલા.
Thank you.
અરે ચિંતા ન કરો, અમે આવી ગયા છે.
એક વારને ફોન કર્યો ને?
પણ એમ નહીં, હું આ જ્યારે ભટકાણા તો ઉપર હું ક્યાં
હા, નીચે છે ને નીચું છે, આ ઊંચો પલંગ, એટલે હું આવ્યો તો તો ભલે કે આમાંથી
એ તો દર વખતે આપણને એવું થાય ને કે આમ થઈ જશે, પછી આ આ તો ઠીક છે કે ફાયર બ્રિગેડ વાળા બિચારા ટાઈમે આવી ગયા, નહીં તો કોણ કે તો ખોલવું? આમાં તમારા તો દસ તો તાળા મારેલા, નીચેનું અમે તોડ્યું, પછી ઉપર આવ્યા ત્યારે ખબર પડી કે ઉપરનું બંધ છે, એટલે આ લોકો બિચારા આવ્યા. હવે તમે ધીમે ધીમે હાલી નીચે આવી શકશો? હમણાં તો આવે છે ઓલા એકસો આઠ વાળા આવે છે.
એક આઠ આવે એટલે હા, આરામ કરવા
થોડીક વાર સુવા દે પછી સુવા દે.
તો ચાદર
કાકા ઉપર જઈને સુઈ ગયા તો ઊભા ન કરે. એટલે બાયમાં બહાર હોય બહાર તમારે દવાખાને લઈ
અત્યારે હવે તકલીફ બહુ થાય છે.
આરામ કરવા દે. સુવા દે એમ કે આ હું જાતે ઉતરી જઈશ એમ કે.
ખોલો મોઢું.
એમના ખંભેથી ઉપાડીને લઈ જઈએ હવે. ટીકા ઢોરી કરી. એ દોરી તણસ તો પડતી ને.
બે છે ને આમ કરીને લઈ લે.
પેલા પૂછો નીચે આવું હે.
બીક પડે?
મેં કીધું આ ફાયર બ્રિગેડની ગાડી
માર્યું છે, તાળું માર્યું છે મારા બાપ. તાળું માર્યું.
કોઈ નહીં લઈ જાય તમારું.
મફતમાં કોઈ નહીં લઈ જાય.
આપણે વિશ્વાસ પણ એ વિશ્વાસ ના મૂકે. કાલ એટલે ફોન કર્યો, ઉપરા જ નહીં. અને અત્યારે સવારે ફોન
બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ.
શાક લેતા શાક લઈને રસોઈ કરાવી.
તમે પાછા હાજા થઈને ઘાયે ઘા આવજો હો. અમે ધ્યાન રાખીને બેઠા છીએ.
દવા લઈ આવો.
ઢીલા કરવા પડશે. આભાર શેનો?
આજે થઈને પાછા ઘાયે ઘાયે લઈ આવજો. હા, બસ એમ.
ન્યૂઝમાં મૂકશે.
તમે જાઓ.
કોથળી ભેગી જ છે પેશાબ.
સારવાર ચાલુ થાય ને એટલે નીકળી
અમે કહેતા હોય કે તમે કોઈ હગું વાલું હોય તો બોલાવો, તો કોક ભેગા વયા જાઓ, એકલા ના રહેવાય.
સિવિલમાં લઈ સરકારી હોસ્પિટલમાં
અરે એને પ્રાઇવેટમાં લઈ જાઓ.
પ્રાઇવેટમાં લઈ જાઓ.
પૈસાની ક્યાં તાણ છે?
પણ હોવા તો જોઈએ ને કે હાથમાં. તમે સમજ્યા એમ તાણ નથી, પણ હાથમાં જોઈએ કે ચેક લખી ત્યારે ચેક ઉપર લઈ જાઓ, કાઢી દો. હું ક્યાંથી ચેક કાઢી શકું? મને ખબર હોય પૈસાની તાણ નથી તો મને ખબર છે. એ તો હવે ટ્રસ્ટીમાં તમે નોકરી રહ્યા છો.
આવો તો મને
લઈ જાવ
દસ વાગે આવી જવાનું.
જરાક.